એવા બોલા.
વાડીએ હિંમત કરી જવાની. આખી ગાડી એવો આટલું પાણી.
તો કેમ જાવ? માને જ જાવું પાછળ.
હવે હાલ આમ હાલ, એક ખાલી હાલીને જવું પડે ને એ દાખલો પડે
ફાઇનલી પહોંચી ગયા આપણે
વાડીએ. આપ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણે પણ પાંચ દી મજામાં જ છીએ ગામડે, વરસાદના ઘરમાં ને ઘરમાં. અને આજે અત્યારે વરસાદ હાવ નથી આવતો અને સવારમાં એક મિનિટ સૂર્યનારાયણના દર્શન થયા હતા, એક જ મિનિટ ખાલી.
આવ ખાલી પાછું વાદળછાયું વાતાવરણ,
હજી તો આપણે ઉઠીને ઉપર પહોંચ્યા હતા, સૂર્યનારાયણ પાછા દટાઈ ગયા.
આમ તો થઈ ગયો છો.
હા,
સરસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના બ્લોગમાં. રેડી અને મસ્ત અને ખુશ જ રહેવાનું, બાકી તો આ જિંદગીમાં બધું આવે જ જાય.
આજે રજા રાખી દીધી મેડમ એને, અમે જઈએ કા
મોજ કરવા.
મોજ કરવા રજા રાખ.
ચાર દિવસથી આ વરસાદથી ઘરમાં જ હતા, તો આજે મોજ કરવા રજા રાખી.
હવે આજે વરસાદ શું કરે એ પ્રમાણે મોજ થાય,
હા, તો વાડીએ તો જવાનું સપનું પૂરું થાય કે
થાય કે ના થાય નક્કી નથી.
એમાં હું ગાડીમાં પાણી બહુ આવતું હોય, પાણી આવે એટલે ગાડીમાંથી કેમ જવું વાડીએ?
ગાડીમાં પાણી એટલે ફૂલ. પાંચ દી થયા, ચોથો દી છે, પાંચમો દી છે, ચાર દી તો કન્ટિન્યુ વરસાદ આવ્યો. જોઈએ
આજે અગિયારસ, એટલે એમાં આપણે અગિયારસ રહ્યા છીએ, તો હવે હાલીને વાડીએ જવાનું,
ભૂખા હાલીને જવાનું છે.
ભૂખા જવાનું એવું છે.
હા,
ઝીણા રે ગુણ એવા બોલાવ, નાના સાવરમાં ગોપાલ મારો.
તમે રાજકોટમાં ફર્યા હોય?
અહીંયા તો ના, અહીંયા પણ વરસાદ રહી ગયો છે, સાફ થઈ ગયો.
અહીંયા અહીંયા આવું કામ જ ના કરવું પડે કા?
ત્યાં હું કામ જ નહીં કરવાનું, જા ફર્યું બંધ, પણ દરવાજા સુધી જ અંદર હોય આપણે, આવું કઈ હોય જ નહીં.
આવું કઈ હોય જ નહીં ત્યાં, કઈ સાફ સુફ કરો.
ત્યાં કઈ સાફ સુફ કરવાનું આવે. પણ વરસાદ રહી ગયો છે, પણ કઈ નક્કી નથી.
ના, વરસાદ થાય એટલે ઉપર
ધોઈને સાફ સુફ કરી નાખીએ તો વરસાદ પાછો આવી જાય.
રેતી આવે ને ભેગી કા?
તો રેતી આવે એના બધું કરવું પડે ને.
કુંડાની વાહન જોતો. બસ બસ, એને નવરાઈમાં આવી જાય બિચારા. બે દી થયા, ત્રણ દી થયા નાય.
પણ એને છે ને વરસાદનું પાણી હોય ને ઉપર એ ધોવાઈ જાય.
હમ વરસાદનું પાણી તો એને બહુ ગમે હો.
ગમે પણ બિચાર બીજું પાણી જોઈને તમને કેમ બીજું ખાવા જોઈએ એમ તો એટલે પાણી તો આપણે ઘણું છે, પાણીનો કોઈ પ્રશ્ન છે જ નહીં.
અચ્છા, એવું હે.
સાફ સફાઈ કર્યા રાખીએ, બાકી તો મજે મજ.
ચાલો
ધોઈ નાખો બીજું શું.
હવે એક ડોલ ભરી દો સાહેબ.
એ લે
ભરી દીધો તો ઘણો.
ભૂરી, આ જાડી, આ સૂરજ નારાયણના દર્શન થયા જો.
હા વાહ, જય સુરત દેવ. આજ તો સૂર્યનારાયણના દર્શન થયા. ચાર દિવસે સુરત દેવના દર્શન નહોતા થયા.
જો હમણાં વાદળું આવી જાય ને.
બાકી કેવું આમ ખુલાસો ખુલાસો લાગે.
હા, કાલે એવો ખુલાસો હતો પણ દર્શન નતા થયા. અહીંયા જોતો ડેડકા રખડા
એ કેવા ઉડે ખબર? ફટાફટ ઉડે આમ.
જો જાય.
જો જો આંગળી જો, હજી આ નાનો છે, મોટો છે, બાકી હાવ નાનો હોય ને એટલો જમ્પ મારે ને તો આપણી ગાડી બિચારી બદુડી રામ પ્યારી
હમ સાર દીથી હિલી નથી.
એ વિચારતી હતી કે મને ક્યાંક બહાર લઈ જાઓ, એમ કહેતી હતી મને ક્યાંક લઈ જાઓ કે. હાલો અમે એક બાજુ રહ્યો, વારી નાખું ફર્યું.
આ પાંદડા તો જો અહીંયા
હા, પાંદડા ને બધું આગળ વયું જાય. આ પાછો ચાલુ. અત્યારે અત્યારમાં લ્યો અગિયારસ મીંડા ખાવા સાહેબ તો પ્રસાદ, આપણો પ્રસાદ અગિયારસ.
પ્રસાદ છે. પ્રસાદ તો ખવાય ને,
આટલી થાળી ભરીને
તે બધો નહીં ખાઈ જાવ
તો ભલે, મેં કીધું થાળી ભરીને આખી ખાઈ જવાની.
સવાર સવારમાં.
જો આજે અગિયારસનો પ્રસાદ છે. આ દૂધ છે ભગવાનનું કાજુ બદામ વાળું. આ શું છે?
રાજગીરાનો શીરો.
રાજગરાનો શીરો છે.
શીરો નથી.
ઢેફલી, રાજગરાની ઢેફલી છે. આ દાણા મસાલાવાળા, આ સફરજન ને આ સૂકી ભાજી.
અને આ છે પણ આજે ખવાય નહીં,
આજે ખવાય નહીં, ધરાતું હોય છે ખબર નહીં, આજે અગિયારસ છે તો ખવાય નહીં.
તો ખવાય નહીં. મકાઈ
આમાં અમારે સાહેબ ફરાળ કરવા માંડ્યા છે અત્યારમાં સવાર સવારમાં.
ફરાળ નથી,
ફરાળ જ કયો ને તમે તો માંડ્યો ખાવાથી.
પ્રસાદ
સારું હાલો, ચા પાણી તો પી લીધા ને?
એ તો સવારમાં હાથ વાગ્યામાં.
હા તો કેવા
લ્યો જાઓ વાડીએ. કેમ જવું આમાં વાડીએ વાડીએ વાડીએ?
ચાલુ થઈ ગયો.
પાછો ચાલુ થઈ ગયો.
હમણાં આગળ દંડુડો પડવા માંડશે.
આમાં વજન ના હોય, હાવ પરી હોય.
શું આઈટમ છે?
રાજગરાની ઢેફલી.
રાજગરાની ઢેફલી નવી આઈટમ.
હમ
આ ભગવાન હાટું કર્યું તે તમારે હાટું કરી નાખી બાઈ, મસ્ત મજાની અગિયારસનું ફરાળ.
ફરાળ ચા પી ના પડે.
પોચી દાંત ના હોય ને ગઈઢા માણાને હાલે એવું
વાહ,
સરસ. આપણે શીખી લેવું પછી કંઈક કરશું અગિયારસને ગા. તો બાકી તો રાબેતા મુજબ સૂકી ભાજી, ઢેફલી, એંડો, ધાણા.
બાકી રાબેતા મુજબ.
આજે એક પડીકા નથી એવું નથી લાગતું?
ટોપરા પાક છે ને,
એ નહીં, વેફરના પડીકા
વેફરના પડીકા નથી, પડીકા ના ખવાય.
એમ.
હા,
આજ સવારનો પ્રસાદ ખાઈ લીધો, હવે ફરાળ કરીને હવે કે પડીકા ના ખવાય એટલે જ ના જ ખવાય.
હમ ના ખવાય પડીકા. રિયા હોય ને તો પડીકા ખવાય જ, ત્યાં તો આપણે ખાઈએ.
સારું, હા એ વાત સાચી. ચાલો અગિયારસનું ફરાળ કરી લઈએ.
ચાલો બધા મિત્રો ફરાર કરવા, અગિયારસનું ફરાર.
વરસાદ કેમ છે છે
અત્યારે નથી આવતો,
તો જો હિંમત થાય તો કા.
હિંમત કરીએ,
પાંચ દીથે સતત પાછા સુરતદેવ ઢકાઈ ગયા છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. દારૂ
વાડીએ હિંમત કરી જવાની.
રામ પ્યારી લઈ
હજી તો ગામના પાદરમાં જ છે હો,
પાણીમાં ગાડી ધોવે એ બધા લોકો. નદી નદી,
પાણી ઉતરી ગયું જો.
હા, નકર અહીં સુધી પહોંચી જાય.
હા, અહીં સુધી પહોંચી જાય ને.
હા, આપણી રાતી વેણ હો જાય છે કેમ બાકી છલી છલીને છલકાઈને જાય છે. ફૂલ પાણી. સાહેબ ને અહીંયાથી ઉતરવું નથી. જો સાહેબ,
કેમ બાકી સીન કેમ આવે? હા
આ વાડીનું ફૂલ, વાડીએ જવાનું. હા,
હા, વાડીનું આ વાડીએ અહીંયાથી પાણી અહીંયાથી જ આવે.
ગાડીમાંથી જ આવે.
હા, આપણી ગાડીનું પાણી છે અને આ બાગની ગાડીનું પાણી, બે પાણી અહીંયા,
સુપર સુપર લાગે જો
બે પાણી અહીંયા આવે ભેગા થાય.
પાણી પાણી હો, પાણી વગર કાંઈ નથી.
વાહ, આ મારી વાડીએ જતા ગાડીના કાંઠે પેલું ખેતર હો.
આ પેલા ખેતરમાં વર્ષો વર્ષ કા
હા, વાય આમ ઉપર આવી ગયું હોય, અટાણે એક ફૂટ હેઠી છે.
કુવામાંથી પાણી
જો કુવામાંથી પાણી ગાડીમાં જાય છે, હા ઉપર આવી ગઈ ભાઈ, જો ઉપર દેખાય, હા ગરા સુધી આમ ઉપર આવી ગઈ, જમીન લેવલ બરોબર હે ભાઈ.
આખો છલકાઈ ગઈ. વાહ વાય વાય છલકાય હે, કુવા પણ છલકાય છે એવો વરસાદ આવ્યો.
હમ હવે તો છલકાઈ જાય ને. આ વાય વાયની અંદર એક ડાર છે હો, ભાઈમાં ડાર છે.
એની અંદર એ ડાર. હા,
હારું હાલો, હવે રામ પ્યારીને રાખીને હાલીને જવાનું હે.
પણ ગાડીમાં પાણી છે તો શું કરવું? અહીંયા આપણે મિત્રની વાડીએ રાખી દઈ. ચાલો પગપાળા કા સાહેબ?
આખી ગાડી હો આટલું પાણી.
તો કેમ જાવ? માને જ જાવું પાછળ.
હવે હાલ આમ હાલ.
મારે નથી જવું તો આટલું પાણી હોય તો આમ કેમ હાલવું?
હજી તો થોડું થોડું આવે છે, આગળ જતા ઘટી જાય. હાલો,
કેમ પાણીનો અવાજ?
આખી ગાડી ભરાઈને આવે ને પાણીમાં કેવી મજા આવે. પછી ખાલી હાલીને જવું પડે ને એ દાખલો પડે.
ફાઇનલી પહોંચી ગયા આપણે
વાડીએ, આપણા ઘરે,
આપણી વાડીએ.
આપણી વાડી.
વાહ,
આ તો જો હોઈ ગયું બિચારું.
એ તો આટલો પવન હતો તો પછી એને કઈક
ચાર દિવસે વરસાદ હતો. આ પારા આમાં પવન ના હિસાબે જો આ જગ્યા થઈ ગઈ, દેખાય પારાય કામ નથી કર્યા.
થઈ જ જાય ને જગ્યા. સરસ મસ્ત વણ તો થઈ ગયું છે,
પવન એટલા જ થઈ ગયો. કોઈ જાતનો કાંઈ રોગે નથી,
કાંઈ રોગ નથી એમ.
કાંઈ રોગ નથી.
વરસાદ વરસો ને બધો રોગ વયો ગયો.
હમ
એ કાળું પાંદડું જ લાગે.
એ પેલા મચ્છી હતી ને એટલે જરા પણ મચ્છી હું પોપટી હતી ને,
તો તમે નતા કહેતા ત્રણ દી પહેલા આવ્યા.
એના પોપટીના હિસાબે એવું દેખાય.
આ ફૂલ ફૂલ આવવા માંડ્યા.
હમ હવે તો ફૂલ આવે ને. સાપવા જો આ ઘણા સિરીજુ લાગી ગઈ દેખાય.
હા, પણ તો હજી તો નાનું નાનું છે તા જ,
આ સાપવા જો બધા. હા તે સાપવા તો હવે આવે જ ને. આ સાપવા પાણી લાગશે ને એટલે ખરી જા.
એટલે ખરી ગયા.
હજી આ દેખાય નહીં. હવે એક બે દી પછી આ સાપવા ખરશે.
એ આપણી વાડી
હવે ચાર ચાર દિવસે આવે ને વરસાદ, ભાઈ કેટલીક ભરાણી જોઈ.
છલકાઈ ગઈ હશે હો. જો આપણે આ ગેટ બંધ રાખ્યો, આપણા ભાઈના ગેટેથી આવ્યા હતા કાસે,
આપણે પાણી ગારામાં હાલવું નહીં ને જાજુ.
એટલે થોડાક ભાઈની વાડીએથી ઉપર ચડી ગયા.
અહીંથી શું છે, આ થોડાક સુધી ગારો હે ને એટલે
હા, આ આપણો
જો પાંચ દીમાં ચાર દીમાં
કૂવો આવી ગયો ઉપર આખે આખો
ચાર જ દીમાં ઉપર આવી ગયો. બોલો જોઈ લે,
કચરો.
વાપરતા ના હોય એટલે એમ જ હોય ને. હોય ના જાવ, આરામ ના કરો અટાણે,
અત્યારે થોડીક વાર હુઈ જવાય ને,
આરામ કરાય ને. આહા, માન પુગાનું ભગત ચારજી અને એ આવો પગ દુખે, હાલીને આવ્યા.
પાણી ભર્યું છે આખે ગારીમાં આમ, તો
અટાણે બે મોટરનું પાણી જાય. અનિલભાઈ વાળા ખેતરમાંથી પાણી નીકળે એમ સમજાઈ ગયું.
કેવી મજા આવે બેઠા તો આરામ મળે
તો મજા જ આવ્યા રાખે.
શાંતિથી. આટલું હાલીને આવ્યા ને એટલે
હાલીને આવ્યા એટલે મજા આવે બેહવાની.
પગ દુખતા હતા તો ના તો આટલી મજા ના આવે બેહવાની.
ગાડી અહીંયા પૂગી ગઈ હોત ને તો હવે નટુભાઈ ની વાય ઉપરથી જાય છે અત્યારે, ઉપરથી ચાલુ થઈ ગઈ. પછી ગાડી અહીંયા જ રાખી દીધી, ત્યાંથી ગાડીમાં પછી હાઈલા આવ્યા.
આ આ સીબડાનો છે
ના, એ દૂધી દૂધી
તો દૂધી. તમે આ ફૂલ સરસ જો અહીંયા થયા છે વખતે. આ ભીંડા કા? ભીંડામાં હજી બહુ કોક કોક સિંગું થાય છે, વાંધો નથી. આ માળી આપણને ભીંડા ઉતારી દઈશ આપણે રાજકોટ લઈ જવા માટે. આપણી વાડીના ભીંડા ના પાડું થોડાક ઉપર રાખો તો કે ઘણા બધા છે, તો થોડાક સાહેબ આટા મારે.
મારે ને આમાં કે અંદર તો જવાય એમ નથી.
ગારો ગારો છે કા?
હમણાં બે મિનિટ પેલા રેડો આવી ગયો,
એ તો અંદર ઓલી ઝૂંપડીમાં ઓયડીમાં બેઠા હતા આપણે કા?
ખબર ના પડી.
હા, ત્યાં સારું થયું, નહીતર તો પલરી જત.
પાછો તૈયાર થાય વાહે.
પાછો આ કાળું ડિબાંગ થઈ ગયું.
હા,
હાલો ભાગીએ સાહેબ,
હાલીને જવાનું હો પાછું.
કોણ મરી જાય પાછું, હું તો ભાગી જ જતી હતી. તો તમે કયો હાલ ને હવે હાલ લે, આમ વાંધો ના આવ્યો છો કે પહોંચાઈ ગયું સરસ. કેમ આ ડેલામાં કટાઈ જાય કા? કલર મારવાનું ક્યાં છે સાહેબ?
વાડીએ મારી દે.
આ તુરિયું ફર્સ્ટ ક્લાસ તુરિયું વાડી, આપણી વાડીનું એકદમ કૂણું કૂણું મસ્ત તુરિયું,
વાહ, એક જ દીકરો વગર
સરસ. કેટલું સરસ છે જો કૂણું કૂણું
મસ્ત હો. બાકી દેખાવ તો જો
ઓર્ગેનિક તુરિયું,
ઓર્ગેનિક દવા વગરનું.
દવા વગર. ઈ નાનું છે, ભલે રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, ઈ નથી જોતું.
એ ભલે રહ્યો એ ભગત, આ ભલે રહ્યો, પાછા આવશું તો અહીંયા.
આ આ શું છે? આ સીતાફળી. હા, ઈ સાહેબ કહેતા હતા આટલી બધી સીતાફળી જ છે, ઘણી બધી વાવી દીધી, લાઈન કરી દીધી સીતાફળની. હા, જો એ ઢકાઈ ગયું, ઈ આંબો જ છે. હા સરસ. આંબા તો આપણે ઘણા વાવી દીધા કા? આ હું ચોરી ચોરી છે ને, લીલી ચોરી. હા સરસ ચોરી, મસ્ત લીલી ચોરી છે. આ ભીંડા ઉતારે છે, થોડું ઘણું શાકભાજી છે ખાવા પૂરતું. વાડીએ રહીએ તો જોઈને શાકભાજી તો ભીંડા ને ટમેટા ને પછી ટમેટી તો બહુ થવા માંડે એકદમ. હે
ચાળી તોડવાના ચાળી.
ચોરી તો કુણી કુણી તોડવી હોય તો ભલે, તો તોડશું થોડીક. પેલા ભીંડો થોડોક જ તોડ દો, જાજો ના તોડતા. એ બી વાળી નહીં, બી વાળી નહીં, કુણી કુણી તો કુણી ચોરી હોય ને તો જ, બી વાળી ન જ. કેમ મજા આવે ને સાહેબ પાણી? હાલો હવે બહુ મોડું થઈ ગયું, ઘણી ઘણી બેઠા
અહીંયા આપણે ઓછું પાણી હોય. હવે આમ જેમ જેમ આમ ધીમે જાય એટલે જાઉં ને આગળ એમ વધે જાય.
વાળી. હવે ઘર ભેગા
ઘર ભેગા થાય હવે.
ઠેલી ખંભે લઈને. કેમ બાકી આજ વાંધો નહીં, વરસાદ નહોતો તે કા સાહેબ?
હા, રેડું આવ્યું એક.
રેડું હરુડિયું આવ્યું. એ ગઈ ગઈ. આ રામ પ્યારી વગર ખોટું કા
આટલો હાઈલાનો દાખલો પડે ને.
દાખલો તો, પણ પાણી હતું ને એટલે થાકી ગયા. વરસાદ નહોતો તે સારું હતું, નકર વરસાદ વગર તો
હાલો બેસી જાઓ.
હવે તો બે જાવું ને. હાય રામ પ્યારી
કેવી મીઠી લાગે
તો મીઠી મીઠી લાગે. આટલું હજી ઘર જાય એટલું દૂર થાય અહીંથી કા?
તો
જેટલું ગારીમાં છે એટલું હજી અહીંથી ઘર થાય.
ડબલ છે,
આટલી વાડી છેટી છે. વાડીએથી આવીને ફર્સ્ટ ક્લાસ ચા મળી ગઈ.
ઘટે નહીં કઈ.
કેમ થાકી ગયા વાડીએથી? હું તો હાલી હાલીને થાકી ગઈ પાણીમાં.
એટલે હું કેમાં ગયો તો અહીંથી હેલિકોપ્ટર લઈને
આપણે તો ગાડીમાં ગયા હતા રામપ્યારીમાં.
રામ પ્યારી તો ખારા ઉઠી, પછી
હારું હાલો ચા પી લો, હવે આપણે નીકળી જઈએ ચા પી, બરાબર?
ચા પીને ભાગ્યા.
હમ આપણે આવ્યા હતા, બાએ ચા કરીને તૈયાર રાખ્યું તો, બરાબર ને?
કામ બહુ કર્યું ને વાડીએ.
મોડું ના થાય ને એટલે.
હોય મેં તો કીધું કામ કર્યું એટલે.
લાઇટ એ વહી ગઈ જો. હાલો ફટાફટ, ચાર્જિંગ એ નથી મોબાઈલમાં.
સારું હાલો,
આટલું બધું તો ઉતરી ગયું પાણી જો.
હવે તો ઉતરે ને, આખો દી વરસાદ નથી આવ્યો, હવે તો ઉતરી જાય ને ભાઈ.
હાલો આપણે હવે જઈએ રાજકોટ ભેગા.
રાજકોટ ભેગા થાવ હવે. બહુ મજા કરી લીધી.
બધાને જય શ્રી કૃષ્ણ થઈ ગયા તમારે?
હા,
કેટલી જગ્યા અડધી કલાક તો આ ઉગતા ઉગતા ઉગતા.
એમ જ હોય ને.
સારું હાલો, બધા બાપાને તમારા સિનિયર સિટીઝનને ટાટા બાય બાય. સારું, આપણા ગામ સરદારગઢથી રાજકોટ હવે રોડ આવે છે. વેલા હાર નીકળી ગયા કાં સાહેબ? તો વેલા પૂગી જાય.
આજ વહેલા નીકળ્યા હો
ગાય માતાના દર્શન થઈ ગયા.
વરસાદ પાણીના.
આજ તો પણ નથી કાંઈ વરસાદ બહુ, તો સારું છે.
હમ
ચાલો, આપણો રોડ આવી ગયો. સાહેબ હોલ્ટ ઉપર ચા માટે. કા સાહેબ, કેવી લાગી ચા?
એક એક હોલ્ટ તો કરવો પડે ને.
એક નંબર ચા કા.
અને એમાં આજે આજે આપણે કઈ જમવાનું તો છે નહીં, અગિયારસ છે.